કારે પલટી ખાધીને કારમાંથી મળ્યું જંગી અંગ્રેજી દારૂ, પણ કાર ચાલક ક્યાં એક મોટો કોયડો. રાત્રે રોંગ સાઈડમાં પૂરપાટ આવતી સ્કોર્પિયો અટકાવવા ડીવાયએસપીનો પ્રયાસ. ડીવાયએસપીએ ગાડી અટકાવી પણ ગાડી ઊભી ના રહી, પણ પલટી મારી અને નીકળ્યો દારૂ. ગાડી મળી પણ હજુ આરોપીની ઓળખાણ નહીં. ગાડી પલટી મારી તો ગાડી ચલાવનાર ક્યાં તે મોટો કોયડો. પદ્ધર પોલીસની કામગીરીમાં ક્યાંક કાચો તો નહીં કપાય ને તેવું લોકોમાં ઉદ્ભવ્યા પ્રશ્નો. પદ્ધર વિસ્તારમાં ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે ઇંગ્લિશ દારૂ. ધાણેટી મમુઆરા નજીકથી ખુલ્લેઆમ મળી રહ્યો છે ઇંગ્લિશ દારૂ. ડીવાયએસપીએ બગાસું ખાતા આવ્યો પતાસા જેવો સર્જાયો તાલ. કારે પલટી ખાધીને કારમાંથી મળ્યો જંગી અંગ્રેજી દારૂ. ભુજ ભચાઉ હાઈવે પર કનૈયા બે ગામ નજીક બન્યો બનાવ. નંબર પ્લેટ વગરની કારમાંથી 2.31 લાખનો શરાબ મળ્યો. આ બનાવમાં પીઆઈ એજી પરમારે ધોરણસરની કાર્યવાહી કરી, પણ કેટલી તટસ્થ થશે તે લોકોમાં ઉઠ્યા સવાલો.